મોર ટહુકિયા અને વાદળ સમકી વીજ. 12 મહિનાની 12 બીજ આવે એની અંદર મોટામાં મોટી બીજ કહેવાય. એટલે બીજનું ઘણું એવું મહત્વ છે. આખો જેઠ મહિનો કોરો જાય તો એને મનમાં ન હોય, પાણી ન ડગે. પણ અષાઢ મહિનાનો એક દી કોરો જાય ને એટલે એને એમ થાય કે વરસાદ થાય છે કે નહીં થાય. પછી એને અષાઢી બીજે દી બીજ હોય અને બીજને એને હોય કે ના, બીજનો તો વરસાદ થાય છે જ. જો બીજનો વરસાદ ન થાય તો પછી ખેડૂ આખો હરેરી જાય છે. હે ટોડે મોર ટહુકિયા અને વાદળ સમકી વીજ, હે મારા રુદા ને રાણો હાંભરે, હે રૂડી આવી અષાઢી બીજ.
કેટલા?
તો રામ રામ, જય માતાજી બધાને.
માતાજી.
અને અષાઢી બીજ છે આજ, તો અષાઢી બીજના બધાને જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ અને જય રામદેવ પીર. અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ઢેર સારી શુભકામનાઓ. તો આજ અષાઢી બીજ છે અને બહુ રૂડો અવસર કહેવાય, પ્રસંગ કહેવાય, કારણ કે અષાઢી બીજ છે એ 12 મહિનાની 12 બીજ આવે એની અંદર મોટામાં મોટી બીજ કહેવાય. એટલે બીજનું ઘણું એવું મહત્ત્વ છે. પણ અમને તો જેટલી ખબર હોય એટલી કહીશું અને વિડીયોને તમે જોઈજો, બરાબર? તો આજ અષાઢી બીજનું તો ઘણું હોય, ઘણા ગામો ગામ વરઘોડા હોય, કોઈ રામદેવ પીરના પણ વરઘોડા હોય, કૃષ્ણ ભગવાનના પણ વરઘોડા હોય, ઠાકરના. અને અમદાવાદમાં મોટી જગન્નાથપુરીની રથયાત્રા હોય, એ તો લાઈવ હોય જ છે ટીવીમાં, ગુજરાતી ચેનલમાં, હિન્દી ચેનલમાં, ઘણી ચેનલમાં લાઈવ હોય છે. પણ એ તો તમે જોતા જ હશો. પણ અમને તો અમારાથી જેવા ગુણગાન આવડે ને એવું બધું તમને કહીશું. અને આજનો વીડિયો જોયા જેવું તમને કાંઈક ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અષાઢ બીજનું તો એવું છે કે ખેડૂત હોય, ખેતી કરતો, અમારી જેમ અમે કેમ ખેતી કરી છે, તો ખેડૂત હોય, બરાબર?
હા, આપણે ખેતી કરીને ખબર જ હોય.
આખો જેઠ મહિનો કોરો જાય તો એને મનમાં ન હોય, પાણી ન ડગે. પણ અષાઢ મહિનાનો એક દી કોરો જાય ને એટલે એને એમ થાય કે વરસાદ થાય છે કે નહીં થાય. પછી એને અષાઢી બીજે દી બીજ હોય અને બીજને એને હોય કે ના, બીજનો તો વરસાદ થાય છે જ. જો બીજનો વરસાદ ન થાય તો પછી ખેડૂ આખો હરેરી જાય છે. એટલે એ છે અષાઢી બીજ. અને અષાઢી બીજનો તો વરસાદ ઘણી જગ્યાએ થાય જ થોડો ઘણો, અમુક વાર કદાચ ન થાય, નકર થાય. એટલે અષાઢી બીજનું ઘણું મહત્વ છે. અને અમારે તો જો કે અષાઢી બીજનું બીજું કાંઈ બહુ ગામમાં નથી કરતા વરઘોડો એવું. પહેલાં કરતા હતા કૃષ્ણ ભગવાનનું, અત્યારે તો બીજા ગામમાં હોય. અમે અહીંયા કદાચ જઈશું તમને બતાવશું, બરાબર? મોહનના મામન ગામની અહીંયા હશે રામદેવ પીરનો વરઘોડો, કદાચ જઈશું તો.
અમારા બાર બીજું ને જો સાંજે મંડળ રીંબા હોય અને પછી અત્યારે વર ઘોડો ચડાવે, પછી તરોમાં મંદિર હે મસ્તીનું બનાવ્યું હે.
હા, રામદેવ પીર બાપાનું હે.
પેલા તો નનકવડું હતું, અમે ટોરા સારા જતા ને તો નનકવડી દેરી, આપણા બાપાની દેરી રે ને એ મોટી કહેવાય, એવડી જ દેરી હતી.
એ ખાલી આમ કે લીસે પાણા બાણા.
અત્યારે કેવડા મોટું જબરું મંદિર બનાવ્યું એટલે એ હંધે મંડળ અહીંયા રમીને આખી રાત રમે, પછી વરઘોડો અહીંયા જાય, પછી અહીંયા જમવાનું આખા ગામને ધુવાણ બંધ જમે.
હા.
અને સોડિયું જે હોય કે ગામની ઈ જાય ને ગમે પડખે આજુબાજુના હગા હોય ને એને જવું હોય તો પ્રસાદી લેવાની છૂટી હોય.
હા. હા, બધાને તેડાય જ હોય, જેને જવું હોય છોટે જ હોય.
હા, અને વાહન એટલા જેટલા નીકળતા ને ત્યાં વસ્તે માણા ઊભા રહી જાય કે પ્રસાદી લેતા જાવ રામાપીરની, એટલે પ્રસાદી લઈને પછી માણા હંધે જવા દે, ત્યાં જવા ન દે.
હા. કોઈને જવા ન દઈએ એમને પ્રસાદી વગર. હા.
તરોમાં ધામધૂમ અત્યારમાં હંધું છે, જમવાનું ને એવું હંધું હોય, જોડી હંધી જાય છે હગા વાલા જઈને નવરા હોય.
હા. અને અષાઢી બીજનું તો ઘણું બધું છે, પણ આપણને તો જો કે અત્યારે જાજુ યાદ ન હોય એટલે નથી કહી શકતા. પણ અષાઢી બીજનું એક વાતાવરણ જ અલગ પ્રકારનું હોય ને એને લીલી વનરાયું થઈ ગઈ હોય અને અષાઢ મહિનો આવ્યો હોય ને મોર ટહુકતા હોય. અને એમાંય વળી કવિ તો ઘણું કહે, પણ આપણને તો એવું કાંઈ નથી આવડતું.
એ બધું યાદ ન હોય.
જો કે મેં તો તમને આવડ્યું એટલું ખાલી આગળ ડોહો એક ગાયો, બાકી આપણને જાજુ કંઈ નથી યાદ. પણ અષાઢી બીજ તો અષાઢી બીજ જ છે. તો જય રામદેવ પીર, જય જગન્નાથ. અને ચાલો આગળ વ્લોગ. ફેમિલી, વાગ્યા 10:30 અને અત્યારે આવી ગયું ટ્રેક્ટર જો કપ્પામાં હાથી હાંકવા. આન પર થોડુંક હાંક્યું છે, એક ખાલું મેલે અને એક હાકે, એ રીતે હાકે એટલે ટ્રેક્ટર વારવાનું બધી રીત મજા આવે. એટલે જાવું તું ગામ, બરાબર કીધું ક્યાંક વરઘોડામાં જઈ કીધું, પણ હવે જવા આજે ચડ્યું નથી. હવે આજે વહેલેરામાં નવરા થાય તો જવા જડશે, નકર બહુ નક્કી નહીં, આગળ ખબર પડે, બરાબર. તો નવરા વહેલા થઈશું તો જઈશું, નકર પછી જોયું જાય. તો અત્યારે ટ્રેક્ટર આવી ગયું એટલે કામે લાગી જાય, કારણ કે ઘડીક હું બેઠો તો પાછળ બેહવું પડે ધ્યાન રાખવા કે એક બાજુ હાલે છે કે સરખું હાલે એમ. એક બાજુ હાલતું હોય તો કેવું પડે કે થોડુંક આમ હાંકો, થોડુંક આમ હાંકો, એટલે પાછું લેવલમાં આવી જાય, એવું બધું છે. અને અત્યારે મોહનને બેહાર્યો, હું અત્યારે વિડીયો થોડોક ઉતારવા રહી ગયો એટલે મોહન બેઠો, અત્યારે હું બેઠો. હા, શેઠે જો બાઈ ને બાપાએ નીંદવાનું ચાલુ કરી દીધું. બાપાને તો સાનું ખાલી બેહો તો ઘણું નીંદવું નથી, છતાં પણ બાપા કોઈનું માને નહીં, શું કરું, તોય નીંદે છે. ચાલો તમને સરખી રીતે જ બતાવી દઉં કઈ રીતનું હાલે એ. આ રીતનું જે હાલે છે, એક સા વૈસે ગડકાવાનું અને બે સાઈડ ચા પડખે પડખે હાલ્યું જાય. અને પાછળ આ રીતનો મોહનને બેસાડ્યો છે. બેહવાનો ખાટલો સારો છે, મોટો કપા હોય ને તો પણ હાલવાનું સરખું આવે, ટ્રેક્ટર હાલી જાય એમ. એટલે એ રીતનું બધી ગોઠવણી કરેલી છે. અને હાકે કપામાં પહેલી વાર જ હાકી છે, જે ઓણ હાંક્યું નથી. એક ફેર હાલી જાય પછી બીજી ફેર હાંકવાની મજા આવે, કારણ કે એક ફેર તો એની પાસે ધોરિયા બધી હોય ને તો જરાક કેવરાવે, પણ વાંધો નહીં, સારું હાલે, મજા આવે હે ને? હે હે હા, એમ કશ કીજે હો છોડવા ડટાય તો. હા, પાછળ બગલો જો આયરે થઈ ગયો જીવડા ખાવા. હાઈ ક્લાસ મજાનું હાલે, આવું તાયરું નતું પણ સારું હાલે, વાંધો નથી. અને હાલી જાય ને એટલે પછી કપાય કાંઈક આમ બહાર થઈ જાય ને, વરાળ નીકળી જાય જમીનની, તો કપાય હાઈ ક્લાસ મજાનો વધવા માંડે. અત્યારે જો આપણે બેસી ગયા હે, મોહન ને ઉતાર્યો હેઠો ઘડીક ઓલ પાસ છોડવા દટાણા હતા ને કાઢવા, હું બેસી ગયો. મારે બેહવાનું છે ખાટલા પર, બાકી કાંઈ છે નહીં. એન હાકે છે એન પર બધે એમ જોતું જવાનું, કારણ કે દટાય છે કે નહીં એ બધું જોતું જવાનું. કેવું પડે કે કઈ બાજુ આમ સાઈડમાં એવું છે, બાકી બીજું કઈ છે નહીં. એન પર જોતા ટ્રેક્ટર આવે ને આપણે વાઇડ કેમેરો કર્યો છે ને એટલે થોડોક દબતો હોય છે વિડીયો, કારણ કે આમાં સિસ્ટમ છે નહીં એટલે. મોહન ને મમ્મી ઓલ પર છોડવા કાઢવો છે. આપણે અહીંયા બેઠા છે. મજા આવે હો મોહન, મજા આવે બેહવાની. ચાલી નહીં હેઠાય પાડે, આનું કઈ નક્કી ન હોય.
મને મજા આવે હાંકવાની, હરું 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 હાંકી.
હા, એ નહીં.
ભગવાન લઈને ને.
હા, ઝટ કરવા જાય તો કપા નીકળી જાય, એટલે પછી ધીમું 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 હાકે.
મજા આવે.
હા, પાછું ઓમેય પોછું પોછું.
હા, પોતું પોતું નો ટ્રેક્ટર થાકે નો.
હા, એમ વાત છે.
થાકી જાય.
થાકી જ નહીં. હા, હવે થોડુંક રહ્યું, હમણાં હાકી નાખશું.
જો આ વાહે બેહી ગયા. મોહન ને અત્યાર સુધી બેહેરો હતો, પણ હવે મોહન થાકી ગયો, પછી એનો વારો આવ્યો. હા, ઘડીક ઘડીક બાપ દીકરો બે બેહે ને તો આ હરખી રીત પડે, લીલું હે ને એટલે થોડુંક બેહી ગયેલું. શું કે હમણાં હાથી હાંક્યું ના એટલે હવે તો જાજુ હાંકવા નહીં. આ બે બે ત્રણ ઉથલું હે, એક આમ જશે પાછા આવશે, ત્રણ ઉથલું જેવું હે. નાલ બાજુ જહન તો વકાઈ ગયું છે અસલ મજાનું. અને અહીંયા કણે જો આજે આડા જે બે કેરા પાટલા હે આડા સા, એટલે આ હાંકવાના હે. પછી જાજુ હાંકવાનું હવે રહ્યું નહીં. ને તડકો આજે પડે ને તો પછી આ ખડ રહ્યું ને સુકાઈ જાય. હાલ બાજુ તો આપણે નીંદુ એટલે ચોખ્ખું થઈ ગયું હે. ઓલ બાજુ થોડુંક ખડ હે તો મોયલી ખીલ નીંદુ નહીં, ખાર્યું ખડ જેવું, તો તડકા જેવું નીકળે ને તો ખડ સુકાઈ જાય.
ફેમિલી, વાગી ગયા છે બપોરનો 1 અને અત્યારે જો આપણે ટ્રેક્ટર તો હાલી ગયું છે, ટ્રેક્ટર વહી હોતન જીવ, પણ ટ્રેક્ટર આવ્યું હતું એટલે આપણે ક્યાંય જઈ નથી શક્યા. વરઘોડામાં રામાપીરના કે કૃષ્ણ ભગવાનના ગમે વરઘોડા ગામો ગામ ઘણી ઠેકાણ હોય, જાવું હતું પણ જવાનો ટાઈમ મળ્યો નથી, કારણ કે સાથોસાથ આ ટ્રેક્ટર પણ આવ્યું એટલે પછી નથી મેળ પીડ્યો તો નથી ગયા, તો માફ કરજો. તો બપોરા તો નથી કરવાના, જો કે બે જ રહ્યા એટલે ફરાર કરવાનું છે, પણ આ ફરાર આપણે બનાવવાનું અહીંયા કણે બનાવે ફરાર મોહન ને મમ્મી બે. અષાઢ બીજનું ફરાળ કંઈક અલગ બનાવજો.
અલગમાં હામો એક આવે, હાંજે અલગ બને, મોટી બીજ હોય ને એટલે ખીર બનાવતા.
સાંજે ખીર હોય કા, એટલે ખીર હોય ફરજિયાત ઘરે ઘરે ખીર હશે સાંજે કા.
વાહ, હા,
તો મારા પપ્પાને કોમેન્ટમાં લખજો હજી આ ગીત ગાય.
એ ભાઈ મને ક્યાં આવડે.
આવડે હે હવે.
હાલો એક અમારા મોહન ફરમાઈશ બજાવી દઈશ.
મને
હાલ એક ગાય ના ખાલી ડુહો દુહો ગા, ગીત નો ગા,
એક જ ગાય જી ગાય આવડે એટલે
મને ક્યાં આવડે હે.
એક દુહો લલકાર.
રામાપીરના વિષયમાં કઈક ગાય વારવાનું આવડતું હોય તો મને તો આવડતું નથી, હું તો ગાય વાર.
હા એમ, હા છેલ્લે બાકી મોરલા બોલાય તે હાલશે.
હા, એમ કરો જો ખાય ને નિરાંતે રહેવા દો એટલે મોરલા બોલે, થોડી ભૂખે મટી જાય એટલે મજા આવે મોરલા બોલવાની.
અષાઢે બીજના હે એમ કાંઈ વાંધો નહીં. અષાઢે બીજના ખાલી મોરલા બોલે ને તોય માણસને ગમે હો.
હા, તોય ગમે જી જેવું હોય ને સમય એ પ્રમાણે ગાય એટલે તે મજા આવે. કારા ઉનાળા ગાય કે હારા ન લાગે,
હા
પવન તો જો સડ્યો હે.
મોરલા ઉડે એવો જ પવન હોય.
પવન છેડો હે.
હમણાં સાંટા આયા તા કડી.
હા સાંટા આયા તો આજ આમ થાય સાંટા આવે જ થોડા ઘણા તો. સામુકો વરસાદ ન હોય ને તો સાંટ તો નાખે જ, કારણ કે અષાઢી બીજનું એક વરદાન રૂપી છે.
હા હા,
થોડો ઘણા તો સાંટા પડે જ.
ખાય ને એવું નહીં, આપણે અહીંયા નથી ભીડ હોય, બીજા ગામો ગયા ભીડ હોય, માણા અત્યારે જમતા હોય એટલે અત્યારે ન આવે. થોડું છાંટ જેવું ટાઢો પોર થાય, ખાનનું એમ થાય થોડુંક ધીરે તોય કદાચ ખાઈ જાય, પણ છાંટા આવે ખરા.
હા હા એને લગે ગમે ત્યારે આવે.
અત્યારે માણસ જમતા હોય બિચારા, વરસાદ આવવા મને તો ક્યાં જાય, એટલે એકલું હાંસ છે ને રામપીરનું, એટલે કોઈ દી છાંટા ન પડે, માણા હેરાન ન થાય, જમી લે નિરાંતે પછી છાંટા આવે.
સારું ત્યાં હાલો લ્યો આપણે જો આમાં બનાવવાનો છે. આમાં ખીર બનાવી, પણ સાંજે ખીર પછી બનાવવાની છે સ્પેશિયલ અષાઢી બીજ માટેની, એટલે
અને ખીરનું ભાઈ મૂકી દીધું,
આટલે સામે શું થાય છે?
અત્યારે આમાં બનાવવાનું એટલે આમાં કેટલોય થઈ જશે અને હમણાં આમાં બની જઈશ પછી કરી લઈ
એ કેટલોય થાય. હા,
આટલો તો એકલોય ખાઈ જાય છે.
તો ફરાર કરી લે.
એક વાર.
ફરાર કરી લઈ. હવે ફરાર થઈ ગયું છે કમ્પ્લીટ અને અષાઢી બીજનું ફરાર આપણે કરી લઈ ફટાફટ. આમાં એ જે છે, બાકી તો આમાં જો ઠંડી છાશ છે, એ આવું છે, સેવડો ને વેફર ને આમો ને એવું બધું છે. સાંજે ખીર બનશે વાળુમાં એકટાણામાં.
બપોરમાં
હા વારુમાં ખીર બનશે.
હાલો એક ટાણું કરવા.
ફરાર કરવા
ફરાર કરવા એકટાણું ને એકટાણું સાંજે.
સાંજે ફરાર હોય.
સાંજે બે ટાણું.
તો બા ને બાપા બે ને અમે બે જઈએ ને કરી લઈ ફરાળ. તો આ બધા અમારે હારે ફરાળ જ કરશે, બાકી બા ને બાપા બે બપોરા કરશે.
1 વાગી ગયો. એને સવારમાં ખાઈ લીધું રોટલા શાક, તો એ અત્યારે પાછ ફરાર કરવા જોઈએ.
હા, હાલો આવી જાવ ફરાળ કરવું. અને હવે એથી આગળ વાત કરી તો આપણે અત્યારે જો કે બપોરા કરીને તો નવરા થઈ ગયા હતા અને પછી ઘડીક આરામ કરીને પછી સાંજના વહી ગયા હતા નીંદવા, પાસે અત્યારે પાછા આવી ગયા છે.
ખરની કહાની કરો.
અને તમારા માટે કારણ કે થોડી ઘણી વાત યાદ આવે એવી તમને કહી, બરાબર. બાકી તો આપણે કાંઈ એવા કાંઈ મોટા આચાર્ય તો છે નહીં.
ત્યાંથી કહાની આવે.
હા, જેટલું આવડે એટલું તમને કહી. તો બીજું તો કાંઈ શું નથી યાદ, પણ અમારા ગામની જ હું વાત કરું, આપણે બીજાની નથી વાત કરવી, કારણ કે અમારા ગામડાની જ વાત કરું અને અમારા જ ગામની વાત કરું. તો અષાઢી બીજના દિવસે ગામ હોય, ગામની ફરતી બાજુ દોરાથી ધારાવાળી દે અને ધજા ખોડે એવું બધું હોય. અને આખા ગામના છોકરા અને ગામની અંદર જેટલા કાંઈ છોકરા કૂતરા હોય એને પણ આખું ગામ મળી અને ઉઘરાણું કરી અને ઘીના લાડવા કરે, ઘીના લાડવા કરી અને છોકરાને બધાને ધરાઈને ખવડાવે અને પછી કૂતરાને બધાને ધરવી દે.
ધર્માદો કરે.
ગામડામાં એવું હોય, બરાબર. સિટીને તો કાંઈ અનુભવ નથી, ખબર નહીં હોય કે ન હોય, પણ
અત્યારે લગભગ શહેરમાં થોડું થોડું થઈ ગયું છે હંધી.
હા, પણ
તો શક્તિ ભક્તિ કરવાનું થાય.
અમારે આ રીતનું ગામડામાં થતું, બરાબર. અને જે થાય છે તો આવી હોય અષાઢી બીજ. ને બાકી તો કાંઈ અત્યારે જાજુ તો યાદ આવતું નથી.
હાન પડી જાય એટલે જાજુ મગજમાં ન રહે.
હા,
હવાની જાજુ
પાછા કામ જાજા હોય ને એટલા માટે. તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો, નાની એવડી કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો કે જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જે લખવું હોય તમારે, અને અષાઢી બીજની શુભેચ્છા જે લખવું હોય, બરાબર.
કેવું ગમ્યું હોય અમે બોલાય એવું.
તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, Bye bye.
રામ રામ, જય માતાજી, આવજો.